મામા અમે ચિંતા થઈ, અમે એકદમ શાંતિ થઈ ગઈ. આ તમારા હાડુનો બરાબરનો મેથી પાક આલ્યો ને તાણે મને શાંતિ થઈ.
તને ખબર નહીં પડતી, હજી શાંતિ નહીં થઈ, પણ હજી તો મને ઊંઘ નહીં આવતી. હજી તો ખરો ને એનું મોઢું ને મોઢું ખરો ને એવું ને એવું મને દેખાય છે. અને હજી તો શાંતિ કરવાની નહીં, હજી તો સોતરો પાડી નાખવાનો છે એનો.
અમે છાણતો પાછા સોતરો પાડી નાખવાનો આટલો.
અલે દસ હજાર રૂપિયા નહીં લઈ ગયો તારા મામાના, હજી દસ હજાર ના તો ત્રીસ હજાર લેવાના છે.
એ વાત સાચી મામા, દસ હજાર તો લઈ ગયો.
તાને મને ઊંઘ આવશે.
અમે પણ છે ચાલશે પૈસા હાલતો છે.
તું ચિંતા કરે ને હું કહું એટલું જ તારા કરવાનું છે, વધારાની તારા ખરી ને પંચાયત નહીં કરવાની. તું મારા હંગાતી હેડ અને રોજ એરે જગ્યાએ પોકી જ જવાનું છે.
કશો
એરે શું કરે છે એ બધી આપણે રેકી કરવાની અને પછી પ્લાન દોરાઈને અને પછી એને ખરા ને ફંદામાં નાખવાનો છે. શંકરિયા કે કેટલા દાડા રાખી દસ હજાર તારા મામાના.
આ જોજો, આ શંકરિયો શું કરીને જો છે, નુગરો છે નુગરો. કશો વાંધો નહીં મામા, આપણે જો સુધી આવનાર પૈસા ત્યાં સુધી છોડવો નહીં.
આવશી ભણા, ચિંતા કરે ને આવશી. કોક દાડો તો ડબ્બામાં બકરી આવશે.
અમરસી એ ખબર પડતી નહીં કે આ ભોણો ને સરપંચ બે કરું છું હું. રિક્ષા હતી એ ચોરીની હતી, પછી એ પકડે છે. પણ હમણાંથી હું જોઉં છું કે અરે અરિયો બહુ કરશે, હું ધંધો કરું એ ખબર પડતી નહીં. અરે હું કરું છું કોક જાણવું તો પડશે. અરે બહુ અરિયો કાઢ કાઢ કરું છું સરપંચ ભોણો બે, કોઈ ચોરી તો નહીં કરતા કે? અરે
નાવો તો એકલો એકલો ઘેર કંટાળ હતો, નાવો તો કીધું જવા દે હોટલ બાજુ, કોઈ હોય તો બે ચાર ગપ્પો મારીએ નીકળ બેસીએ. અને ગામમાં તો પાછું બેસ્યા જેવું તો નહીં. બધા સેવી સેવી વાતો કરીશું આ સરપંચની પોણાની. અરે આ તમે શું કરો વાતો કરો છો? અને પાછા અરે બે જણા એવા છે, અરે અરે ને મજૂરી ના કરવી પડે ને, એટલે જો તો ચોરીઓ કરવાની, બધાના વેટા કરવાના, અને ગમે તે પાસેથી પાછા પૈસા લઈ. અરે ઓછા નહીં, પણ સારું થયું છે, જે થયું છે એ સારું થયું છે. આ પાછો એકલો આવીને બેસી રહ્યો છે. સોમલા સબ હોય બેસી રહ્યો છે એકલો એકલો?
નવરો હતો તે બેઠો છું, તને શું કરું કે
તે મોંમાં નરવા છો કે તમારું શું કોમ છે?
તાન
કોક વિચારમાં હોય એવું લાગે છે.
હું પેલા કાર્યો નહીં સરપંચ એનું વિચારતો હતો.
ઓહો ઓહો, આમાં
હું કીધું અરે ખરો ને હમણાંથી બહુ અળિયો સર્યો છે.
પણ આપણે શું કરવા વિચારવું પડે, એને જવા દો કે જો જાય.
ના વિચારું તો પર મને એવું લાગે છે અરે ખરો ને કોઈ કારું દોરું ના કરતો હોય એવું નહીં લાગતું તને?
એ સોમલા ઈવાનો કોમ જ એવડા છે.
હમણાં પેલી રિક્ષા જઈ તોય પાછો અડિયો બહુ ચર્યો છે, કેટલું કરે છે હું
ગમે તે પણ રિક્ષા જતી રહે પણ એ રે શિખર ચેમ બચી ગયા છે?
એટલે મને વિચારો બરા ખરા ને એ સરપંચ આયા કરતા, એટલે બેઠો બેઠો વિચારતો હતો, બીજું તો શું કરે.
પણ અરે રે ગમે તે કોક ચોરીઓ તો કરતા છે હો, એમના મર્યો નહીં કાઢતા પાછા બે જણા
એ તો બધું કરે ને બધું ફાવે છે, માસ્ટર માઇન્ડ છે, તને ખબર નહીં એનું મગજ લેવું હોય કેવું આમ જોતું એને.
બધો. વાત સાચી છે સોમલા, ઓન હું મજૂરી ના કરવી પડે કે આ બીજા પૈસા લેણ કરવા થાય.
અને પેલો એનો ભણ્યો એ શેરો એના જેવો જ છે કે કમ્પ્લેટ તૈયાર કરી જ દીધો છે.
અમે એની હંગાતી ને હંગાતી ફેરવા છે,
એને ભણ્યાને ખરું બધું કમ્પ્લેટ ભણાયેલો જ છે કમ્પ્લેટ. એ મોમો એમ કે કે ભણા એટલે કે બોલો મોમા, બસ તૈયાર જ હોય એ રીતના એ રે.
ભણાયેલો જ છે કે સોમલા. આ ભણ્યો રે ને એ ગામમાં હોય આવ્યો ને તારનો પાછો બોલવામાં પાછો મર્યાદા નહીં રાખતો.
મર્યાદાને તો વાત કરે નહીં, હપુસી નહીં, મેલી દીધી છે.
અરે ભણ્યો છે કે ગામનો શિકાર કૂતરું છે રખડતું,
આપણા જેવા મોટા માણસ હોય ને ઈવાની ઇજ્જત નહીં કરતો. આ તો હું આમ આપણે તો ઘસી દઈએ પણ આમ જો
આપણે ના ઘસી દેવા, આડું અવળું થાય તો
પાછો પેલો એક બલિયારો આપણા ઉપર પાછો ચડી બે હ, એટલે તો હું નહીં બોલતો.
એટલે આપણે ના બોલાય એને પાછું કશું એ તાણ એના રસ્તા હેડો જવા દેવાનું, આપણને બોલવાનું. આ તો સારું થયું બચી જશે ને કતારે શું પણ હોત.
હરિયા ગણતા હોત.
તાણ ચોરીની રિક્ષા હતી પાછી.
કોક દાડો તો બકરી ડબ્બા માપવાની જ છે. એટલે બોલે ને આપણી વાતો આપણે જ કરવાની, કારણ કે ઘર ફૂટે અત્યારે ઘર જાય છે.
જો પેલા બે બેઠા છે પાછા.
જીવન
ઓહો સરપંચ,
તમારે જેવું નહીં અડિયો કાઢવાની અમાર
તમારે લેર છે.
પણ અમાર કરતા તો સારું છે, ખાટલો લઈ શાંતિથી વાયરા બેઠા છો.
ના ના, અમાર તો કોઈ હારું નહીં, હારું તમાર છે.
તો. તાર તમે હું લે, તમે શું કરવા રખડો છો બે જણા? બેહો.
એટલે જીવણિયામાં તું રખડતા હોય એવું લાગે છે?
હવે અમારે કૂતરો રખડતો જ હોય કે ના ના તો કહું છું ખાલી.
એટલે કૂતરો કને કહી લે? જો વિચારી બોલજે જીવણિયા, વધારે દંફા સારી નહીં હો. પછી
ના ના, તમે નહીં તો ધંધો કરીએ.
ધંધો તો કરીએ છીએ, એટલે ધંધો માં તાણું કે કેવો પડે, હું કરીએ નહીં કરતા.
ચોરીઓનો પેલી રિક્ષાનો નતો કર્યો હમણાં.
એ મૂર્ખા, રિક્ષાની ચોરી નથી કરી, હેરો ચોરી કરી લાઈને અમોન આલી ગયો તો.
એમનામ સાપામ નોમ આવી તું.
પણ એ બધી તારા પંચાયત કરવાની શું આવે છે? ગામમાં ફૂંકવાનું શું આવે છે?
અને પંચાયત ના પંચાયત ના કરું તો હું કરું?
તું તારી ઓર રાખ.
સાપામાં એટલે હું પંચાયત કર, આપણા ગામની આબરૂ જઈ છે.
આબરૂ આણી દે છે એ તો હારો માણસ હોય એનું નામ છાપવામાં આવે.
ક્યાં ગામનો સરપંચ કી ચોરીઓ કરે છે કોનું નામ આવી?
અલે આપણા દેશના વડાપ્રધાનનું રોજ પેપરમાં નહીં ફોટા સુધી આવતું, એનામાં એક દાડો તો લાવો પેપરમાં નામ ખબર પડે.
એ તો સારું કે તમે તો ખરાબ કરો હો કે નોમ
ગમે તે કરીને પેપરમાં નામ તો આવે છે કે મારું.
આવે છે તે
અને વધારાની ડફા ધારીને જીવણિયા,
તમે વધારાની એટલે કોઈ કના ઓલે ગરમ થાય છે પણ.
અલે ગમો તો એવું નહીં, ગમો તો ગમો, પણ હું હમણાં બજારમાં જોતો ને તે સેવી વાતો કરી કે આ પેલા બાજુના ગામનો સરપંચ રહ્યો ને એક નંબરનો ચોર છે, કે પેપરમાં આવ્યું હતું.
હા કેવી
એ જીવણિયા તે કીધું છે કે મારા ગામનો સરપંચ ચોર છે એમ કે
તે ચોર એને નહીં કીધું, ચાપામ જોયું.
એ તો એના પૂછતા હતા એટલા.
અમે લોકોની વાતો કરતા તને સારું છે. અમે
ઘણા વખત
અરે પાછો ગમો તો ગમો, પણ આજુબાજુના ગમો મેં કહી દેશે, મને ખબર ન વાની.
ઘણા વખત બજારમાં જાવ દુકાનમાં
બસ વલ્લા બહેન વર રાખવાની. પેલો શું કરે છે, આ શું કરે છે, પછી બધા જઈ જઈ કહેવાનું. તારો ધંધો તો બે જણો એક બીજો લે.
તમારો ધંધો તાન કેવો છે?
એ અમારો ધંધા ને અમારે શું તમારે કહેવાનું આવે છે?
હારો છે સહકારીનો.
તાર પછી બીજાની કા પંચાયત કરો છો?
પોલીસ મારવા જઈએ છીએ, આપું તમાર જીવણીયા તારા આપું છે, બુટની પોલીસ મારવા જઈએ છીએ. નરવા બેહી રહ્યા કે બે જણ લઈ જઈએ.
અમે શું કરવા આવીએ? તમે તાર પોલીસ મારો કે ગમે તેના ઘરનો પોતો જ ના મારો, મારા હું લેવા દેવા?
હા બરોબર છે તો તાને
તાણ
તો પછી પૂછો છો શું કરવા કે બે જણા છો હેડાન શું કરો છો એ જીવણિયા?
એમ નહીં
અરે ગોમની આબરૂ જાય, પૂછવું પડે ગોમ બહાર જો એટલે અમારું થાય.
અને તું તારે શી ગોમને વધારી દીશે તાને?
તાણ
અમે ત્રીસ ખૂણા મેલી છે ગમો આબરૂ છે તાણે
એ ભણ્યા વધારે ના બોલતો.
હા તો આખા ગોમની આબરૂ ખરી ને મુસીબતથી ફરી રહ્યા રહે તો.
તાણે પછી કે આબરૂ જાય છે એટલે
ભણ્યા તમને તમારા મોંમાં કરીને કમ્પ્લીટ કરી દીધા, હા એના જેવું જ બોલે છે હો.
કમ્પ્લેટ જ રાખ્યું કે
હા, ઓગળી પકડાઈ જાય, હેડું જવાનું શેરી
ઓવે
એ જીવણિયા ગમે તે માર મામો છે, તારે શું પૂછવાનું આવે છે,
શેરી.
તમે શું કીધું કે બીજાના તારા જ મોં તો રાખ.
કહેવાનું આવે છે બધું?
કુવાની જિંદગી ખરી ને પેલા ડેટકા જેવી છે. કુવાની બહાર નીકળ્યા હોય તો ખબર પડે કે કેટલા પહોંચી દુનિયા.
આપે શું નીકળે છે બહાર? એ રેસ ફરે છે દુનિયા.
બસ ટોપું ઊંધું કરીને ફરે જ હોય છે, લોકોનું ઊંધું કરે જ હોય છે.
તમાર ગોરી કોઈ ગોમમાં નીકળે તો કઈ આબરૂ ના કાઢે, આબરૂ વધારીએ એવું
લોકોની પંચાયત નહીં કરતા અમે, અમે અમારા ધંધા જઈએ છીએ.
સને
ખબર છે.
તમે તાર લોકોની વાતો કરે છો હોય બેઠા બેઠા હેડજો, પીવાની
ધંધો ધંધો અમને ખબર સાપામાં આવે એ ધંધો તમારો.
લોકો ટોપીઓ
બીજું
વાતોમાં નહીં આવવાનું.
ફેરવવાની,
કોઈ નહીં, ખમાતું નહીં કે ગોમનો માણસ ચોય જવો ના જોવો.
ઓહો,
અમારા વાદે ગોમના વલ્લે બેહી રહ્યો છો.
ગોમની બહાર જો પણ આબરૂ વધારો, આબરૂ ખોશો નહીં.
એ બધું તારા કરવાનું, આપણે વધારવાની કાઢવાની તને આલ્યું છે બધું.
તાણ
આ કોઈ ગામના બે જણા ફરતા હે એટલે જોયું નહીં જતું મોટા બેઠા બેઠા.
અમન તો બધું જોઈ જાય. હા,
લે હમણાં લેગોન જબ્બો લેવા દુકાનમાં જતો ને મને કીધી આ ગોમના, હું આ ગોમના, તે તરત મને કહે કે પેલું તમારા ગોમના બધા ચોર છે. સાપામાં આવે એટલે કિસ કર લે.
એ તો ખરા જ કા ઉપરથી આબરૂ આપણી કાઢે છે.
મારા ઉપર ચિકન જઈને ઊંધું ગાલવાનું થયું કે વાતો તો પાછી મોટી મોટી કરે છે.
તાણ અને આપણે કે કુવાના ડેટકા
જો ની એ દુનિયા ફરે છે, આપણે તો શો ફરે છીએ.
તમાર કરતા વધારે ફર્યા છીએ.
એ અમનથી કા વલ્લો મેલીને શોય નહીં જતા હોય.
તાણ આ તો જોણે મેરજ ના ફરતા હોય એકલા.
હમણાંથી તો શિખર હું થયું છે ને કોઈ ખબર જ પડતી નહીં. ગરણ લાગી ગયું છે ગરેણ. મારો કિસ્મત આવખર ફૂટી ગયો છે. કેટલા દાડાથી લખાવું છું પણ હપું છું એ કઈ પોનું જડતું નહીં કે મારી કિસ્મતે જાગતી નહીં કે કશું લા. એ ભગવાન, તને જરાય થોડીએ ગણીએ દયા નહીં આવતી? કોક કરીને મને એક દાડો તો પદું લગાઈ આલ. પોદું લગાવે તો મારા પાસે કોક પૈસા આવશે. આજે છેલ્લી વાર કોઈ ઘેર એક પાડો વધ્યો હતો ને એ મારા ગીરો મેલીને આવવું પડ્યું. તો ભગવાન આજે પોદું નહીં લાગે ને આજે મારી કિસ્મત નહીં ખુલે ને તો મારા વધને ગમે તે કરીને શોખ હાથી રહીને પાડો તો સોળાવો પડશે, નકર મને બધો મહી નાખશી. ભગવાન ગમે તે થાય આજે તો મારી કિસ્મત ખુલી જ જાય. અને આજે તો રાતે જોરદાર સપનું આવ્યું હતું કે હોય સો ટકા મારે પોદું લાગશે લાગશે ને લાગશે જ. સમસો
ઓહો શંકરલાલ, તમને કોણ નહીં ઓળખતું કયો?
ઓળખાણ પડી? એક કામ કરજો, સગ્ગો લખજો બે પાંચ નવ.
પાંચસો રૂપિયા કરી દો. નહીં યાર, ગમે તે કોક કરો, રોજ રોજ પછી મેલવાના ના હોય, કોક દાર તો હાલો. એમ ના એમ તો ઢેસણે થઈ ગયો છું, ધોતી હાજુ નહીં રહ્યું મારું. સક્કો પાંચસો રૂપિયા. પછી છૂટું પોનું કરી દો, નવ્વો નવ્વો અઢીસો ને અઠ્ઠો અઢીસો લ્યો. અને અરે આધાર છે એમાં બધા પાંચસો પાંચસો કરી દો. એક તીરી ઉપર કરી દો, એક એક્કા ઉપર કરી દો. તીરી, એક્કો, હત્તો અને પંચો. આ આ વખત તો એક પોનું બાકી મેલ્યું જ નહીં. એકાદું તો આવશે કે ગમે તે એકાદું તો અડી જશે કે. અને આ વખત અડી જાય ને એટલે ભાઈ ભાઈ પેલા હોતના થઈને મારો પાડો સોળાઈ આપવો છે. પાડાને કે તું તો મારું કિસ્મત ખોલવા આવ્યો છે આજે. ગમે તે થાય આજે તો પોનું લાગવાનું જ છે. બધા લખાઈ દીધો છે, કોઈ લખાવાનું જ બાકી નહીં મેલ્યું. અને એવું ના થાય કે ચોગો આવીને ઉભો રહે, કારણ કે ચોગો નહીં લખાયો તો ચોગો આવી ગયો ને તો પછી શંકરલાલ બરબાદ થઈ જવો. કોકના એ હાથી રવાના દાડા આવશે.
ભણા એ ખબર પડતી નહીં કે આટલા બધા રહેતા કરે છે તો એ પૈસા ના હોય એથી પાછો લેતો જ આવે જ છે. શીખર ઝાડ છે કે હું ઘેર?
આવો માણસ હોય ને ટોપીઓ ફેરવતો એને હવ હાલવા વાળું માણસ. આ સીધો માણસ હોય ને એને કોઈ રૂપિયો ના હાલે આ જમાનામાં. અત્યારે ઊંધું ચાલે છે મામા બધું,
પણ ભણા આપણા ખરા ને જે દાડા શંકરિયા પાડ પૈસા હોય ને એ દાડાજીનો સોડિયો પાડી નાખવાનો. તે દાડ તો પૈસા નતા ને એટલે મેં જવા દીધો, બાકી પૈસા હોય ને દાડા એને શેપ કરી નાખવાનો. વાયકર રોજ હુકા આવીએ છે જોવા, વાયકર લખાવા આવે છે, એટલે જે દાડા એનું પોનું અડી જાય ને એ દાડા આપણે એનું અડી જવાનું છે.
એટલે જોવું પડે આ તો. નહીં મામા, મેળ આવી જાય તો
પાછળ પડશું ને તો જ ભણા હાથમાં કોક આવશે, નકર કોઈ આવે નહીં. જો ઘેર બેસી રહું તો
એક રૂપિયો ના આવે. ઘેર બેઠા બેઠા થોડું કોઈ હાલવા આપવાનું છે.
મારી હારી નો તો ખરો ને તો વાહણ તો એને શાપ કરી નાખ્યો છે. મને તો હિમ લાગે છે ધોત્યું વેચવા પડે છે. આ તો નહીં ભણા.
આવે તો
અરે જવાતું છે કે હું વલ્લી લખાવા આવ્યા છીએ?
હા કે લખાવાની, હા ખાલી પૂછવા આયા હતા.
આ તો આછી કરી ભણા, ગમે તે કરી પૂછ્યાવું તો પડશે કે આવ્યો છે કે નહીં આવ્યો.
જતાવજો, જતાવો તમે
આ તો શાપ થઈ ગયો હોય, વળી પૈસા ના હોય તો ના આવે.
એ વાત જતાવજો.
ના ના તપાસ કરતો હું તો કઉ છું ભણા, તારી મમ્મીને કી ના ને તો ના હોય તો હજાર પડ્યા છે તો ના હોય તો લખાવતા આવું.
ના પાંચસો બગાડતા હોય ને હમાતર લેતા હોય પાકા પાયે જોડો.
અમે જ્યાં પછી લગાવી દેવાનું નહીં. શંકરિયા પેલા અપરાડી જાય તો વળીને મારવાય ના પર લઈ ઘેર.
કીધું તો ખરા પાંચસો જ, હજાર નહીં જોડો.
જો ભણા હું લખાવા ગયો ને તો પછી મને થોડું લખાવવું નહીં ગમતું.
હાર જોન તમે જોતા હોય હમાતર,
લાખ ભેગા હવા લાખ અમે ખરા ને લાખ કમાવાના નહીં કે આપણે બે લંડન જવાના નહીં.
હાર જોતા હો જોડો. અને પેલા હમાતર લેતા આવજો પાછા.
હમણાંથી પાછો સપનો કરોડપતિ નો આવશે, નહીં નડી જાય તો એ મોના શંકરિયાનું પૂછી તો લેવા થા કે આવ્યો છે કે નહીં આવ્યો.
હું તમે મજા
ઓહો હો હો, પહેલી વખત બારે હો કાકા તમોન. ઓહો,
પેલી વખત મારા હું છે ત્યાં નજીક પડશે ને એટલે એક લખાવ, પણ આ બાજુના ગામમાં ભેંસ હોગવા આવ્યો છે ને એટલે કીધું ના હોય તો હોય, પેલા પૂછ્યું કે રમાય છે કે ના, કે નાખતો આવું.
બોલો હળો તાન.
કોઈ ઘરાક આવી ગયું એવું લાગતું નહીં પણ હજી સુધી.
આ નહીં દેખાતું, લખાઈને તો જ્યું ગરાગ.
હા, મારા જેવો ઘરાક આવતો નહીં હોય પણ હો ડોહા
ઓહો, તમારો જેવો એક જોરદાર માણસ છે, મારા ડેલી ગરાગ છે, શંકરલાલ પાઘડીવાળા.
દિલ્હી ઓહો એ આવી ગયા છે.
આઈને જ્યાં લખાઈને જ્યાં હાલ.
ઓહો, નસીબ વાળો લાગે છે. હો
નસીબ તો બાપડાને હમણાંથી કોઈ કોમ હાલતું નહીં, ઘણું હારી ગયો છે.
હા હા તો તાનું ભાઈ નસીબ નાખેલ છું આમાં.
ઓહો,
હું કહું છું એ તમને કોઈ ખબર પડશે આજ શું આવશે?
બોલો, મને ખબર પડતી હોત તો હોય બેન, હું મહારાજ ના લખી દઉં?
એ વાત સાચી. આમ તો
આ તમારા રૂપિયો રૂપિયો ઉકા ઉઘરાવું હોય કણ હું
વાત સાચી કરી તમે, કરોડપતિના સપનો તો જોવો જ છો એમ.
કરોડપતિ તો બધાને બનવું છે, મજૂરી નહીં કરતા ઈવાને બનવું છે ને મજૂરી કરે છે ઈવાને બનવું છે. અને અત્યારે સૌથી વધારે કરોડપતિ કોનું બનવું છે ખબર છે? મજૂરી નહીં કરતા ઈવાને બનવું છે.
એવું ના હોય, એ તો અમારા લીધા ઉપર બધા જીવે છે. ના લખાઈએ તો હમણાં
લાવ હેળો, જે બોલવાનું એ બોલો.
લખાવું એ તો પેલા વિચાર કરવો પડશે કે મારે હું લખાવું. કોણાની મમ્મી કોક હવારે કહેતી હતી ના પણ ઓકરો કાઢવો તો પડશે. હા, ચંદુબા હમા આયા હતા આજ, હમા તો આયા હતા હો ચંદુબા. ના હોય તો તીરી ઉપર લખી દે પાંચસો.
તેરી ઉપર પાંચસો એમ ને?
હા, ચંદુરિયાનો અમે ગામમાં વાર તાર છે નહીં વળી ના નામ ઉપર વળી આ તો હું ચડી ખાઉં તો. કેટલા વાગે આવું?
હાર જો એક વાગે આવો.
એક વાગે? કશો વાંધો નહીં. તંદુરિયા તારા નામ ઉપર તીરી ઉપર લગાયા છું પાંચસો. ભણા હું વાત કરું, આપણા પેલા આઈને લખાઈને ગયો છે.
હા,
ઓ બધી માહિતી લઈ લીધી અને નામ સુધી કહી દીધું કાયમનો ગ્રાહક છે એટલે બધું યાદ થયું કે શંકરીઓ.
તો આટલા તો સા નહીં તાર મામા.
પણ આજ કોનું અડી જાય ને અને મેં આપણા ગામના ખરા ને તંદુરિયાના ઉપર લગાવી દીધા પાંચસો તીરી ઉપર.
હા, તને આજ તો દેખાતો નહીં શંકરીઓ કણ.
આવશે પણ હજી બજાર ખુલવા દે. કોઠે બેસી જા, કોઠે બેસી જા.
આ તો કિસ્મત ખુલી ગયું મારું. પેલા છોકરાના ફોનમાં જોઈ લીધું, મારો પત્તું લાગી ગયું છે. ભગવાન ત્યાં આજે ખરેખર મારા ઉપર દયા કરી નાખી. અને મારો પાડો એટલો બધો નસીબદાર હતો ને, મને તો ખબર જ હતી કે આ પાડા ઉપર વ્યાજમાં પૈસા લીધા છે ને, ગીરવે મેલ્યો છે ને, તો મારું કોમ થઈ જ જવાનું છે.
અવાજ ના સાંભળવાનો એનો
ઓહો મામા,
કિસ્મતના દરવાજા ખુલી ગયા.
આયો
હિસાબ કરવાનું કરો, ફટાફટ હિસાબ કરવાનું કરો.
મોનો કના મોનો ભણા અડી ગયું લાગે છે આજે. હો તો જો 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 ડિસ્કો કરે છે ભણા, જોતો ખરો.
આયો ને.
મને ખબર છે તમારે સિત્તેર હજાર લેવાના આવું છું.
શેઠ ગમે તે કરો, હાલ કરો ફટોફટ.
સિત્તેર હજાર અડી ગયા છે, લાગી ગયા છે. ડિસ્કો કરે છે જોક આજે.
આજે લાગ્યા એટલે ડિસ્કો જ કરે કે.
અને કે પાડો વેચીને લાવ્યો છું. મોણો ખના મોણો પણ આજ મોકો છે.
જો આજે મેળ આવી ગયો છે, જુઓ ખાલી.
પૈસા ઘેર પોકવા નહીં દેવા. બાકી જો રસ્તામાં ગમે તે આગુ પાછું નહીં કરીએ ને તો પછી જિંદગીમાં આવો મોકો નહીં મળે. હું તો એમ કહું છું, ગમે તે પ્લાન કોક વાપરવો તો પડશે. લેજે ને કરવાનું કર, પૈસા લઈને તો રસ્તો જ આવશે કે.
કશો વાંધો નહીં,
શેઠ ઘણાય પૈસા મેલ્યા છે અત્યાર સુધી, તમને ઘણાય આલી દીધા. હજી તો બૈરાના દાગીના મેલેલા છે ને એ છૂટા કરાવવાના છે. મારો પાડો ગીરવો મેલ્યો છે એ છૂટા કરાવવાનો છે. તમે જલ્દી પૈસા લેવાનું કરજો યાર, વાયદો પતી જાય છે.
લ્યો, એ આ પચાસ હજાર અને એ આ વીસ હજાર છે.
પચાસ હજાર
એ આમાંથી પાંચ કાઢી લીધા, વીસ સિત્તેર પૂરા છે.
કમ્પ્લીટ છે. જો ઓછા છે તો પાછો આવ્યો. ખરેખર કેટલા દાડાથી મારી કિસ્મત નથી ચમકી, પણ આજ તો સવારે ઉઠ્યો ને તારની હાથોમાં બરોબરની ખાણ આવતી હતી. મને ખબર હતી કે આજ ગમે ત્યાંથી પૈસા શંકરલાલ પાસે આવશે એટલે આવશે જ. ઘણા વર્ષે ઓટને પગ વાળ્યો છે અને શંકરલાલનો કિસ્મત ખરો ને કાયમથી ડૂબી ગયેલો હતો, પણ આ બે વર્ષે મને ખબર હતી કે એક દાડો તો એવું પોનું લાગશે ને, લાગ્યું એટલે સીધું સિત્તેરનું લાગ્યું. અમે ચિંતા નહીં, આખો મહિનો ગમે તેમ જલસા કરે. ઘેર ના હોય તો ખાવાનું લઈ જાઉં, ના હોય તો કોઈક સાધન સ્પેશિયલ કરું, રિક્ષાવાળાને સ્પેશિયલ ઘેર લઈને જવો છે, અને ના મળે તો પાછું ઘેર પોકી તો જવું જ છે.
ભણા આ લુગડામાં શેવો લાગુ છું હું?
જોરદાર લાગો છો મામા. અને હું કહું છું,
હૈદરાબાદ જેવી પોલીસ જેવો નહીં લાગતો.
અરે જોરદાર લાગો છો. તમે વિચાર કરો, આપણે કીધા છે ને લુગડો પણ વર રાખવાની બોલવા ચાલો. તમે ભણા ભણા કરો છો ને.
પોલીસ પોલીસ પેલો આવે જો
હા આયો, હા હા હા, આજે મેળ આવી ગયો, આજે મેળ આવી ગયો.
જો જો જો, એક નંબરનો લાલચું નહીં.
આજે મારા મગજમાં બધો ભાર જ ઉતર્યો છે ને, આજે બધું ટેન્શન જ છે મારા મગજમાંથી. જાણે પૈસા લઈ ઘેર પહોંચ્યો ને અને જાણે જેને થોડા થોડા હાલવાના છે બધાને હાલી ગયો ને, તાણે મને શાંતિ થાય. રિક્ષાવાળો એક જ ટાઈમસર મળ્યો ના,
પાછા પગે શેવો જાય છે જો કે લાલચું એક નંબરનો. આખા
કિસ્મત ખુલ્યો એટલે બે બાજુથી ખુલ્યો. એક બાજુ પત્તું લાગી ગયું પોનું અને એક બાજુ આખો મોનો ના મોનો કોઈક પૈસાનો ઠેલો ભરીને ભૂલી ગયું લાગે છે. ભાઈ કોઈ નહીં દેખાતું. લક્ષ્મી માતા ચોલ્લો કરવા આવ્યો છે ને આવ્યો છે. ઉપર વાળો હાલે ને એટલે ખોબે ને ખોબા હાલે,
લે તું ઠેલો લે, ગમે તે થાય પણ મુર્ગો ફસાવાનો જ છે આજે.
લેવાની તાકાત આવી જો. હું ઊભું નહીં રહ્યું. ઓહો, ધન્ય ખાશો સર, મોય તો ખરા જ કે ના બધા. એ ભગવાન થી મેર કરી દીધી આજે શંકરલાલ ઉપર. સીધી ગાડી જ લઈ આવું અને ગાડી લઈ અને સીધો પછી ઘેર જાઉં.
અમે મેળ આવ્યો છે.
કશો વાંધો નહીં. આવે છે આમાં જ આવે પણ આઈ જા આઈ જા બાઈક ઉપર.
બેસી જજો, બાઈક બેસી જાઓ તમે.
આજ તારા મામાના દહના સીધા તી થઈ જાય છે કે નહીં થઈ જતા? અબ્બા દે અબ્બા દે ભણા મામો ના કેતો હો.
આવે છે અમે. સાહેબ કયો એ?
હા
સાહેબ, ઉનાળાની ગરમી પડે છે ને, એક ફ્રીજ લઈ લઉં. બહારો ફૂલ બરસાઓ મેરા મહેબૂબ આયા હે.
આયા હે આયા હે કાકા, આવા આવા એ કાકા.
એ સાહેબ મજામાં?
એ એક વખત બોલું ખબર નહીં પડતી હોય.
એ મોડું થાય છે સાહેબ, એસટી આવે છે.
આ દુનિયામાં જેટલા બધા આયા છે ને ઈવન બધાને મોરું જ થાય છે. ઓય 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 ઇન્નમ નહીં ઉભા રહ્યા, ચેકિંગ માટે ઉભા રહ્યા છીએ.
હા ના, ચેકિંગ માટે સાહેબ
ખુશ હોય એવું લાગે આજ તો.
બહાર જવું છે, મારે હારી જવું છે.
હા અરે હાહુના ઓલે મઠ લાઈન તો નહીં જતા ને?
હવે ખરા હવે
અમે બધા ખરા ને ઘેર બાપાના હાથ પણ હાહુન બહુ હાથ,
મારે શું આગળ પાછળ કોઈ છે સાહેબ? કોઈ નહીં. એટલે
એટલે હાહુના હાથ બહાર નીકળ્યા હતા એમ.
આ કાલે ગંજમાં જોતો કે એરંડા પર આયા હતા, તે બિલ આવ્યું તું, તે કીધું મારે આવું હાલતા આવું અને મગ શીરો ખાતા આવું.
કશો વાંધો નહીં, તાજા મજા થતા હું.
હા, સારું તાર.
ઉભા ઉભા એ કાકા ઉભા રહો. વાયકણ આ ગામમાં એવી અમને બાતમી મળી છે, તમને ખબર હોય તો કહી દેજો. હો,
હા, કશો વાંધો નહીં સાહેબ.
એવા માલની હેરાફેરી થાય છે ને, નકલી પૈસાની હેરાફેરી વાયકણ થાય છે.
હા હા, એ સાહેબ તમે તાર ગોડા જેવા નહીં,
ઓવા અને અત્યારે એટલે હું કડાઈ જાઉં છું.
એમ નહીં, બુદ્ધિ થોડી આમ વાપરીએ ના તાન તમે. હોય બે હાય કોમના ચોકમાં વેપાર થતો હોય થતો હોય તો.
અરે અલે ચોકમાં વેપાર થાય પણ પકડવો તો બહાર પર કે ગામમાં કદી પોલીસ ગામ વચ્ચે આવી? આજ સુધી બધા ચોર પકડવાના, બારે બાર ના પકડવાના.
વાહ સાહેબ વાહ હો, વાહ સાહેબ વાહ, તમારી બુદ્ધિને દાદ દેવી પડે હો સાહેબ.
એટલે અમારે ચેકિંગ કર્યા વગર અહીંથી કોઈને જવા નહીં દેવાના.
હા બરોબર છે, જે આવવાની ને બધાને ચેક કરી લેજો.
સાહેબ ચેક કરી લો ને એનું પરત
એટલે કાકા બધાને ચેક જ કરીને જ જવા દે. લે એટલે અમારું ખબર તમે ચોર હોય તો.
પરત ચેક કરી લો સાહેબ,
ઓ સાહેબ, હું ચોર જેવો લાગુ છું?
એટલે ચોરને કોઈ કપાળ ઉપર લખેલું તો હોય ના તે હું વાંચીને કહી દઉં આ ચોર છે એવું.
આવડા મોટા બુઝુર્ગ માણસ ઉપર, આવડા મોટા ગયડા માણસ ઉપર આરોપ નાખો સાહેબ.
દુનિયામાં અત્યારે કોઈ નક્કી નહીં હોતું કાકા, તમને ખબર નહીં હોય. અત્યારે ખરા ને જુવાનિયા ગુના નહીં કરતા ને એટલે ગયરા કરે છે તાને.
હા, ગયડા થોય હૈડા થોય, હું તો સાહેબ એવો નહીં, ભગવાનનો માણસ છું.
કશો વાંધો નહીં, તમને તપાસી લઈએ.
પરત ચેક ચેક કરી લો સાહેબ.
તમે તાર રાજી ખુશી તમારા હાહુન આવી જાઓ, પછી શીરોન મગ ખાઈ આવો.
આ મારું બિલ છે ઓહો, અને આ મારો ઠેલો છે.
હા બિલ એટલે ઘન બજારનું બિલ તો બતાવવું પડશે કે એરંડા લઈને જતા કે મગફળી લઈને જતા કે વરિયાળી લઈને જતા?
એ બિલ તો ઘેર મેલ્યું, ખાલી પૈસા એકલા લીધા જ, પૈસા જ આલવાના, બિલ નહીં આલવાનું.
એટલે પૈસા કેના લેવાના? હા હું ને
ઓહો, મારે બેંક જેવું છે ઈકણ.
થેલામાં હું મઠ ભરે હે.
ચીની થેલીઓ છે સાહેબ, શીરો બનાવવાનો નહીં,
હા હું ઓલે પણ એ તો જી જોવું તો પડશે કે અસલી છે કે નકલી.
લાવો,
અમે બજારમાંથી મળે છે એ જ સાહેબ.
આ પણ ચેક કરી લઈએ.
કોઈ બિલ લાયા?
હાનું બિલ જીનું આ વાળી બિલ આવે.
જીનું તમને ખબર નહીં પડતી કાકા, અત્યારે ગ્રાહકને ખરો ને જાગૃત રહેવું પડે.
આમ પૈસા તો આલીને આવ્યો છું.
એ બધી વાતો જવા દો. પૈસા તમે જોયા આ તમારા છે, બોલ્યા કશું તો ઠેલામાં આમ મઠ છે કે જી છે એ તો જોવું પડશે કે
હા ના કશું ના બોલે સાહેબ, જીત છે કમાય.
લાવો
સાહેબ તપાસ કરી લે.
લાવ સાહેબ, તપાસવાની કોઈ જરૂર નહીં
લાવો,
નહીં લઈએ તમારું.
ખાલી ચેક જ કરવો છે થેલો.
ઓહો, પેલા તો તમે એરંડા વેચીને કહેતા પણ અરે
લ્યો સાહેબ,
સાહેબ. એક વાત કહી દઉં સાચી સાચી, મારે મારી વાત તો સાંભળો.
ઉભા રહો પછી વાત કરું. ઓહો,
લ્યો સાહેબ, જો
ઓહો
એટલે તમારા હાહુ અરે જી પીવું છે એમ?
ના ના એવું નહીં સાહેબ, મારી વાત સાંભળો.
જો સાહેબ,
હું આવતો તો પેલું બસ સ્ટેન્ડ રહ્યું ને પેલું દેખાય, એ કણ બોખરા ઉપર આ બધું પડી રહેલું હતું. હું પાડી ગયો એટલે લાલચમાં લઈ લીધું. બાકી સાહેબ આ મારું નહીં.
મોનો કના મોનો દારૂનો વેપાર કરો છો, નકલી પૈસાનો વેપાર કરો છો એમ?
જો
ના ના સાહેબ, આવું કશું નહીં કરતો. આ તો મને ત્યાંથી જડ્યું.
અત્યારે ચોર પકડાયા પછી તો પોતાના માથે જો ચોરી લીધે. બોલો, સાચું બોલ,
બાપા રે સાહેબ, ખરેખર મારું નહીં. મરી ગયો
તારું નહીં તો હું કોણ મારા મેલી જશે કણ?
સાહેબ, કોક ઠેલો મૂકી ગયેલું હતું કઈ.
હા, અત્યારે તો બધા ઠેલા મેલકી કે જતા રહે.
મારી
ઠેલો મેકી નતો તો
જતા રહ્યા છે.
મારી વાત સાંભળો. મરી ગયો સાહેબ.
હું કા ઉઠાવ પર અહીંથી.
લેવું કા પડ્યું, લેવું કા પડ્યું?
આ પાછળનું આ પાછળનું કોનું રહ્યું નીકળ્યા, બે છૂટી નોટો ભરાયેલી હતી. એટલે મારા મનમાં શું રહ્યું કે પૈસાનું સા કોકનું હોય ને આલી દે.
એટલે કોમ વાળાને બકાવાનો, પોલીસ ને બકાવાની.
મરી ગયો સાહેબ, મારું નહીં સાહેબ,
પૈસા કાઢ, પૈસા કાઢ.
આ તો મારા છે.
બીજા નકલી આલીના અસલી પૈસા લીધા છે.
ના સાહેબ, એવું નહીં કર્યું
સાહેબ ના દે પૈસા, સાહેબ ના દે.
લાય
અને મોટામાં મોટો ગુનો લાગુ પડશે દારૂનો અને નકલી પૈસાનો. હેર પોલીસ સ્ટેશન હેર.
સાહેબ, મારી વાત સાંભળો કે સાહેબ આ મારું નહીં,
એટલે તારી વાત કે મારું નહીં, મારું નહીં.
લઈ લો સાહેબ, પોલીસ સ્ટેશન પટી જાય.
ખાલી પૈસા એકલા જ મારા છે.
હા, પૈસા એકલા તારા છે અને બીજું બધું બીજે થી આવ્યું.
આવ્યું છે ત્યાં
એ પેલા બસ સ્ટેન્ડ થી જડ્યું.
તારા જેવા કાકા હું ધંધા કરે છે ને એ પોલીસને અત્યારે બધી ખબર હોય છે.
મરી ગયો
હા, હું ના ઓલે મઠ લઈને જાય છે, ઘી લઈને જાય છે. તું ખાવાનું રાખ કે પછી હા હું ને ખવડાવજે.
સાહેબ, ભૂલ થઈ ગઈ સાહેબ મારી.
કેવા લાગે છે મઠ?
મત જોરદાર મારા મારા પૈસા
ચિયા ગામનો છું?
પૈસા. હાલો સાહેબ,
એવો હજાર કઈ નાખ્યો ને તો જિંદગી પૂરી થઈ જાય જેલમાં.
પણ લઈ લો પોલીસ સ્ટેશન સાહેબ, પટી જાય.
પોલીસ સ્ટેશન બેજા, બેજા, ગાડી પર બેજા.
સાહેબ જવા દો, મારી ભૂલ થઈ ગઈ. લઈ લે ભાઈ, બધું લઈ લે, મારે પોલીસ સ્ટેશન લઈ આવું.
આબુ નહીં કેસ લખાવા, પૈસા બીજા ના એવું નહીં લખાવા.
ના સાહેબ, ના સાહેબ, કેસ ના કરતા.
આબુ નેકર, નેકરવાથી નેકર. ઉભો ના રહો તો આજ છે રે, હજી તો પાછી ન કા.
જોયું ભણા, જબરદસ્ત કે કેસમાં ફસાયો.
આઈડિયા મામા તમારો હો, આઈડિયા તમારો. જોયો, સિત્તેર આઈ જા.
દહના સીધા સિત્તેર આયા કે ના આયા? હું તો કહું હાઈટ નફો છે ના હો તો હેડ હેડ, હજી તો ઘણા દાડા છે, મને તો શાપ કઈ નાખવાનો છે. અરે બીજો આમ ના ગોટા, ખાખીનું લુગરું પાડે ને એટલે તો એનો પરસાવો છૂટી જાય છે.
બેહી જાઓ.
ખબરો હું તો કહું છું જલ્દી નીકળી જવું પડે, ને અસલી પોલીસ આવી જાય ને તો આપણે ડબ્બામાં આવી જવું. ન કરવાનું કર, ન કરવાનું કર, આમ ભણે બહાર અમુ જા કે શંકરિયા કે.
લાલચમાં આવી અને ખોટો પેલો ઠેલો લીધો, પણ મને શું ખબર કે ઠેલામાં આવું બધું ભરેલું છે, નકલી પૈસા ને બધું. ઉપરથી મારા પોનું લાગ્યું હતું, મારા મજૂરીના પૈસા હતા, મારો પાડો ગીરવે મેલીને લખાયા હતા, એ અમારે તો પૈસા જ્યાં બધી બાતથી બરબાદ થઈ ગયો. આ અમે લાલચ ના કરી હોત ને પેલું બધું લેવા ના ગયો હોત ને તો સારું હતું. મેં વળી કીધું ભગવાન હાલી પાછા લઈ લીધા, આવું કરાય? મરી ગયો, ઊભું નહીં રહું, નકર કેસ થાય તો પાછા પૂરી ગાલ અઠવાડિયે.
જય માતાજી મિત્રો, આપને અમારી jogmaya tiger ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.